Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરેન્દ્રનગર જિલ્લાના થાન તાલુકામાં ગેરકાયદે કોલસા ખનનની પ્રવૃત્તિઓ પર મોટી કાર્યવાહી કરવામાં આવી. ચોટીલાના ડેપ્યુટી કલેક્ટર એચ ટી મકવાણા અને તેમની ટીમે એક સાથે એકસો પચાસથી વધુ ગેરકાયદે ખાણો પર દરોડા પાડી ખનન માફિયાઓને મોટો ફટકો આપ્યો. આ કાર્યવાહી જામવાડી અને ભડુલો વિસ્તારમાં હાથ ધરવામાં આવી હતી, જ્યાં અધિકારીઓએ કોલસો કાઢવા માટે ખોદવામાં આવેલા એકસો પચાસથી વધુ ખાડાઓ શોધી કાઢ્યા હતા. દરોડા દરમિયાન હજારો ટન કોલસાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે, જે ગેરકાયદે ખનનના વ્યાપક પ્રસારને દર્શાવે છે. તપાસ દરમિયાન ખનન માટે વપરાતા ટ્રેક્ટર અને અન્ય સાધનો પણ જપ્ત કરવામાં આવ્યા. આ સાધનોનો ઉપયોગ ગેરકાયદે ખનન માટે કરવામાં આવતો હતો. પકડાયેલી કેટલીક ખાણોમાં રાજકીય આગેવાનોની સંડોવણી હોવાની શક્યતા છે. આ મામલે વધુ તપાસ ચાલી રહી છે અને જો દાવા સાબિત થયા સાચા તો આ કેસ વધુ ગંભીર બની શકે છે.
આજે સવારે છ વાગે અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ, મામલાદાર મૂળી, થાનગઢ અને ચોટીલા તમામ મામલાદાર, નાયબ મામલાદાર, રેવન્યુ તલાટી, તમામે તમામ સ્ટાફ સાથે સાતેક ટીમો બનાવી અને ઓચિંતાની આ જે જામવાળીને ભડુલા વિસ્તારમાં જે મોટા પ્રમાણમાં ગેરકાયદેસર જે કાર્બોસેલનું ખનન થાય છે એ અંગે દરોડા પાડવામાં આવેલા હતા. અને આ દરોડા દરમિયાન જે live સવારે ચાલુ જ કર્યું ને અમે પહોંચી ગયેલા, એટલે મજૂર પણ અંદર હતા, એ મજૂર પણ કાઢ્યા અને મોટા પ્રમાણની અંદર લગભગ દોઢસોથી પણ વધુ એ કૂવા છે, ચરખી છે, એની જે મશીનરી આવે છે એ મળી આવી છે. સાથે સાથે જે પણ કોઈ ટ્રેક્ટરો છે, પછી જનરેટરો છે, આ તમામ જે એને કાર્બોસેલનું ગેરકાયદેસર ખનન કરવા માટે જે વપરાય છે એ મળી આવેલ છે. અત્યારે અમારી તમામે તમામ ટીમ છે એ ટીમ છે આ તમામે તમામ જે જથ્થો છે એ મામલાદાર કચેરીએ લઈ જવા માટે તજવીજ હાથ ધરી છે. સાથે સાથે આ કેટલો જથ્થો છે અને કેટલા એ રૂપિયાનો જથ્થો છે એના માટે વેલ્યુએશનની પણ કામગીરી હાલ ચાલી રહી છે.
સાહેબ, કેટલા મજૂરોને રેસ્ક્યુ કરવામાં આવ્યા?
સવારે બે અને અત્યારે ચાર, એટલે છ મજૂરો જે અંદર હતા એમને રેસ્ક્યુ કર્યા છે અને એ પણ અહીંયા ખાતરી કરી છે કે હવે કોઈ છે નહીં, તો કે અત્યારે કોઈ માહિતી નથી કે અંદર હોય.
કેટલા સાહેબ, આમાં આ વિસ્તારમાં કેટલા મજૂરો આમ રાઉન્ડ અપ કર્યા હશે?
લગભગ જે મજૂરો છે એ મજૂરો તો ઘણા છે, એક્ઝેક્ટ તો આંકડો નથી, પણ આજુબાજુ ત્રણસોથી ચારસો જેવા મજૂરો છે એ દેખાઈ આવે છે.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.